થરાદના ખાનપુર ગામે અતિવૃષ્ટિ પૂર પીડિત આદિવાસી સમાજના પરિવારોના ન્યાય માટે આદિવાસી ગુજરાત સંગઠન દ્વારા આવેદનપત્ર અપાયું. થરાદ તાલુકાના ખાનપુર ગામે વર્ષ 2015થી વરસાદના પૂર પ્રકોપથી સતત ભોગ બની રહેલા આદિવાસી સમાજના માજીવરાણા પરિવારોને ન્યાય અપાવવા ગુજરાત આદિવાસી સંગઠન દ્વારા યોગ્ય ન્યાય માટેની માંગ સાથે વાવ થરાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય આપવા રજૂઆત કરી હતી. જેમાં જણાવ્યું હતું કે ખાનપુર ગામે વસવાટ કરતા માજીરાણા પરિવારોના રહેણાંક મકાનો પાણીમાં ડૂબી ગયા છે. ઘરવખરી સહિત વરસાદી પાણીમાં ડૂબી જવાથી રહેણાંક છોડીને અન્ય જગ્યાએ સ્થળાંતર કરેલું છે. જે બાબતે અગાઉ પણ 2021થી મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી. જેથી બાળકોનો અભ્યાસ સહિત પરિવારો રોજગારીથી વંચિત છે. જેથી અમારા આદિવાસી સમાજના પરિવારોને અન્ય જગ્યાએ કાયમી રહેણાંક મળી રહે તેવી આશા રાખીએ છીએ.
જોહાર, જય આદિવાસી. મારું નામ નિર્મળા દેવજી ભીલ છે. આત્રક અમારી લુણગાતર છે. હું મારું સાસરું અત્યારે ઠેઠ ધારી અમરેલી ગીર છે, હું ત્યાંથી આવેલી છું. એજીએસની પ્રમુખ છું અમરેલી જિલ્લાની અને બીજેપીમાં તાલુકા સદસ્ય છું. મારે 11 ગામ છે, પણ આજ મારો સમાજ પાણીમાં ડૂબેલો છે મહિના દીતા. તો અમારા વિપુલભાઈએ કીધું કે આપણે એની વારે જવાનું છે, તો મેં કીધું તમે ગમે તે કહો એટલે અમે આવવા તૈયાર છીએ. એટલે આજ અમે થરાદ વાવ આવ્યા કલેક્ટર સાહેબને ફરિયાદ કરવા કે ભાઈ, આજ અમારો આદિવાસી એટલો હેરાન થાય છે તો એને જોઈને અમે દુઃખી થાય છીએ, એટલે એનું તમે જલ્દી નિવારણ લાવો એટલી અમારી આશા છે સરકાર પાસે.
જય આદિવાસી, જય એજીએસ. આજ રોજ વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ખાનપુર મુકામે મારો આખો સમાજ, જે 82 પરિવારો જે આજે ઘર વિહોણા થઈ ગયા છે, એ પરિવારોની વારે એજીએસ પરિવારના તમામ જિલ્લાની ટીમોના સભ્યો આજે હાજર રહ્યા છે અને આ પરિવારોને ન્યાય મળે એ માટે આજે સૌએ સાથે મળી અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને રાઇટિંગમાં અમે આપ્યું છે, આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે અમને ખાતરી આપી છે કે આ પરિવારોને ઝડપથી ન્યાય મળે એવો અમારો પ્રયત્ન હશે. અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં એજીએસ સંસ્થા અને આખો સમાજ આ પરિવારોની ખડે પગે ઊભો છે અને કાયમ રહેશે. જય જોહાર, જય આદિવાસી, જય એજીએસ.
વંદે માતરમ, જય જોહાર, જય શબરી માતા કી જય, એકલવ્ય ભગવાન કી જય, બિરસા મુંડા ભગવાન કી જય. આજ રોજ આપણે સોમવારે 13 તારીખે વાવ થરાદના નવા કલેક્ટર, નવનિયુક્ત કલેક્ટર સાહેબને ખાનપુર મુકામે જે ડૂબમાં ગામ છે, જે 80 કુટુંબોના મકાનો ડૂબમાં છે, એના માટે આ આવેદનપત્ર માનનીય એજીએસના પ્રમુખ વિપુલભાઈ ગટારના અધ્યક્ષસ્થાને આપ્યું અને કલેક્ટર સાહેબે વચન આપ્યું છે કે આ જે ડૂબમાં જે મકાનો છે, જે 80 કુટુંબોને જેટલી મદદ થાય એટલી હું મારા પ્રયત્નો સરકાર સુધીના રહેશે અને મારાથી જેટલા પ્રયત્ન થાય એટલા હું પ્રયત્ન કરવા તૈયાર છું. જેટલા બને જેમ બને એમ જલ્દી હું આ કામ આગળ વધારીશ એવી એમણે હૈયા ધારણ આપી છે અને એમણે અમારી વિનંતી સ્વીકારી છે, એમણે વચન બી આપ્યું છે.